જેને લઈ હવે પોલીસ વધુ સતર્ક થઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવાય તે માટે પોલીસે પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારી દીધું છે સાથે પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરાઈ રહ્યું છે

અહીંયાના સ્થાનિક આગેવાનો શાંતિ સમિતિના અમારા સભ્યો અને ધાર વિજયાનંદ ગીરી બાપુજી અને સૈયદ બાપુજી અને તમામ અમારા જો મીડિયાના મિત્રો અમારા અધિકારીઓના હાજરીમાં આજે એક શાંતિ સમિતિના મિટિંગ રાખવામાં આવેલ જેમાં આ વિસ્તારમાં જો એક મિની ભારત તરીકે ગળાય છે આમાં ખૂબ સુખ શાંતિ રહે તમામ તહેવારો ખૂબ સારી રીતે મળીને હળીમળીને ઉજવે અને નાની મોટી કોઈ નાની નાની કોઈ બાબતો હોય તેના પોલીસમાં તો લેટકો કરે અથવા પોલીસને બતાવે અને આ બધા ચર્ચાઓ સાથે જો આજે જો મિટિંગ અહીંયા થઈ અમે અહીંયા આજે બંને અમારા ધર્મગુરુ તરફથી બી લોકોને ખૂબ સારી રીતે સારી વ્યવસ્થા સાથે જો શાંતિ જાળવી રાખે અને સાથોસાથ જો તહેવારોને ખૂબ સારી રીતે ઉજવે એના પર જો આ બધા અમારા ધર્મગુરુ તરફથી બી સૂચનાઓ આપવામાં આવી અને એના વચન પણ લેવામાં આવ્યા અને મારા અને મારા અધિકારીઓને બી એક બધા વિનંતી છે આપના થકી પણ વિનંતી છે કે વિસ્તાર મેં જો છેલ્લા જો એ ખૂબ ઘણા વર્ષોથી ઉપરવાળાને દયા સુખ શાંતિ છે જેના લીધે આ લિંબાયત વિસ્તારના વિકાસ બી થઈ રહ્યા છે અહીંયા લોકો જો અલગ અલગ વિસ્તાર દેશના અલગ અલગ રાજ્યોમાંથી જો નોકરી કરવા માટે રોજગાર માટે આવ્યા છે તો એના અમે બધા લોકોને ગૌરવ છે કે સુરત શહેરના આ વિસ્તાર જ્યારે બધા લોકોના દિલ ખોલીને આપણા સ્વીકારા અને આ વિસ્તારના ગ્રોથ કરવામાં આ વિસ્તારના આગે લઈ જવામાં આ તમામ અહીંયા વિસ્તારમાં રહેવા લોકોનો હાથ છે ત્યારે આપણા બધાને ફરજ છે કે આ બંને તહેવારો ખૂબ સારી રીતે એકબીજા સાથે હળી મળીને ઉજવે અને આ લિંબાયત વિસ્તારના નામ સુરત શહેરમાં સદૈવ ઉપર રાખી આ હિસાબથી અમારા બધા લોકોની મિટિંગો થઈ ચર્ચાઓ થઈ અને મને ઉમીદ છે ખૂબ સરસ વ્યવસ્થાઓમાં આ બંને તહેવારો અહીંયા પસાર થશે